હાલો મિત્રો, અમારા ઘરે છે રામાપીરનો પાઠ અને સવારમાં મંડપ બાંધી દીધો હતો અને અત્યારે સ્ટેજ બનાવે છે, જોઈ લો. હવે સ્ટેજ બની ગયું છે અને અમારા નાના કલાકાર ગાવા માંડ્યા છે. હાલો, હવે રાંધનારો પણ આવી ગયો છે અને રાંધવાનું શરૂ કરી દીધું છે અને મહેમાન પણ આવી ગયા છે. જો રાંધનારો ના, એ મહેમાન બેઠા છે.
મિત્રો, હવે જમવાનું ચાલુ થઈ ગયું છે ને મને વેંકવા રાખ્યો છે.
સો રૂપિયા લખાવો ને એનો કોઈ વાંધો નથી, પણ જે છોકરા ત્રણ ત્રણ કલાક ટેબલે ઉભા રહીને તમને ખાવાનું આપે ને એ કાયદેસર વાંઢા હોય અને એમને લગ્ન કરવાની લાલચ હોય છે, એટલા માટે ટેબલે ઉભા રહેશે કે જો કોઈ હગાવાલા અમારી સામું જોવે ને તો અમારો બેડોય પાર થઈ જાય.
હવે પાઠ ચાલુ થઈ ગયો છે ને ભજન ગાવાનું ચાલુ કરી દીધું.
રાજી રાજી દાડિયું લે બોલે જીણા બોલ, બાપા બોલે જીણા બોલ.
રાવણ દે સુરે કુંડિયું હેઠા ઉતરો.
આ શેઠીઓ તેરે ના બોલિયો રે બારકા.
જનેતાને ઉદર ધપ ધપ દસો ચાપો થયો, મસ્તક ધર્યું મહાદેવ.